વાનર સેના.
હાલો ને બા.
તો ગાઈઝ, આ છે લાસ્ટ લોકેશનના વ્યૂ અને અમે લોકો હવે અહીંથી આગળ જવું હતું પણ નથી જવું. તો આ બાજુ ગાઈઝ થાકી ગયા છે, જોઈ લ્યો હાલત, હાલત અત્યારે વીક. હા ભાઈ, તો હવે તો બધું ફોટા પડવા હોય તો બધું તમારે એડજસ્ટ કરવું પડે. તો ગાઈઝ, આ અમે ફર્સ્ટ ટાઈમ પેલું સ્થળ વિઝિટ કરી રહ્યા છીએ, વેલેન્ટાઇન.
કેને Valentine day.
એ લોકોને ખબર નથી, એ અમારે રાહ જોઈ છે. આવવાનું છે કે? હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું ને અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. Good morning guys. સવારમાં મોર્નિંગ છે ને આજે હે રવિવાર અને અમે લોકો જવાના છીએ જુનાગઢ અને બે જણ બીજા પણ આવવાના છે. તો વિડીયોમાં આગળ બધું જોવા મળશે તમે કઈ કઈ જગ્યાએ અમે આજે જવાના છીએ અને એન્જોય કરવાના છીએ. તો બધાય વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. Good morning guys. તો ગાઈઝ, દર્શનાએ એની રીતે ચાન પરોઠો નથી બનાવ્યો અને આ હે તોસપટ્ટી.
હા, તો પરોઠો બનાવીએ જાય.
આજે એની પરોઠો નથી બનાવ્યો દર્શને, ભૂખ લાગી છે.
બનાવીએ ને જાને. પગ દુખે.
જો મેં બનાવ્યો છે પરોઠો, કેવો બન્યો કેજો કોમેન્ટ કરીને. મને તો ખુશી મળે છે એના માટે કાંઈક પણ હું કરું ને તો કાંઈક પણ, આમ તો હું એના માટે બધું કરું જ છું, પણ હું એના માટે નાની નાની વસ્તુ બધી બનાવી દઉં ને બધી હેલ્પ કરું ને તો મને બહુ ખુશી મળે છે. અને હંમેશા ભાઈ લાઈફ પાર્ટનરને તમે મદદ કરો તો વધારે એ તમારા પ્રત્યે જાગૃત રહે. ક્યાં હે લાઈફ પાર્ટનર? તો ગાઈઝ, વધારે તો આપણે કંઈ બીજું બોલતા આવડે નહીં, પણ નાના નાના શબ્દો ક્યારેક યાદ આવે તો આપણે વ્લોગમાં કહી દઈએ, તમને બધાને મજા આવતી છે. યાર દસુ, ઓલી મોબાઈલ રાખવાની કોથળી કે મૂકી હે તે
મને નથી ખબર.
નથી ખબર.
ના.
એક તો આને હે ને ડિસિઝન લેવામાં બહુ વાર લાગે ગાઈઝ. હવે કાંઈ કોની કોની હારે થાય છે. કલાકથી ની હે ને કપડાં પહેરવાની રામાયણમાં રામાયણમાં હતી, ક્યાં પહેરું ક્યાં પહેરું, ડિસિઝન ન લે છે.
નથી તો નથી.
માંડ માંડ તૈયાર થઈ.
હું ત્યાર થઈ જાઉં છું.
ફાઇનલી અમે લોકો હવે હે ને તૈયાર થઈ ગયા છીએ.
આય મને હેન્ડ્સ જોઈએ હે.
હેન્ડસ્પ્રી ઓલા ખાનામાં હે ને પડ્યા છે, જા લઈ લે. તો ગાઈઝ, દર્શના કેવી તૈયાર થઈ ગઈ છે કોમેન્ટ કરીને કહેજો. વટનો કટકો હું કે
તે મને વટનો કટકો કાઢી દો.
તો હું કહું તને,
હું કઈ વટનો
તો શું છે તું ગાઈઝ, કેટલી કલાકથી હેરાન થતો હતો હું, માન માન એને હે ને કપડાં ચોઈસ થયા છે એક, અને એ અહીંયા પહેર્યા છે અત્યારે. ને અમે લોકો હવે અત્યારે હે ને નીકળવાના છીએ,
રોડે થઈને કંઈક જો.
જઈએ છીએ લક્ષ્ય ઉપર.
એ ક્યાં છે લક્ષ્ય તમારું?
તો ફેમિલી જો દર્શન બે હે ને બાર ગાડી કાઢી હતી.
એનું પેન્ટ તો જો મેલું મેલું અહીંયા.
કેવું હે, મેલું હે? કાંઈ નથી, ખોટી વાત છે, આ બધી ખોટી વાત છે. સારું હાલો ફેમિલી, એ લોકોને ખબર નથી, એ અમારે રાહ જોઈ છે. આવવાનું છે કે ચા પાણી પીવા કે
નહીં.
ચા પાણી નાસ્તો બસ્તો? તો ગાઈઝ એ લોકોને ખબર નથી કે અમે અહીંયા પહોંચી ગયા છે. હા, જઈએ છીએ, પોલીસ પટો લીધી છે ગાડી.
કેની છે?
અને અત્યારે અમે લોકો છે ને જુનાગઢ હાઈવે ઉપર છીએ, જેતપુર સોમનાથ હાઈવે ઉપર કહેવાય આને. આ નીકળી જવા હે અહીંથી ને એમનેમમાં. જયેશ ને બેની ને અમે લોકો હવે સાથે મળી ગયા. હું કે મજામાં? <laughs> હું ધ્યાન નહોતું કે કઈ ને આવ્યા હતા. ફાઇનલી દોસ્તો, ઓઝત રિવર, જો જો પાણી, જો પાણી, અમારે આ ઓઝત નું પાણી જો. ઓઝત ખેદાન મેદાન કરી નાખે દર વર્ષે બધાય આ ઓઝત. તો હાય ફેમિલી, કેમ છો બધા મજામાં?
તમારા વાળ હાઈ ફેમિલી કહી દે.
જયેશ ને બેની જાય. અને આગળનું વ્યૂ કાંઈક એવું છે કે તો અમે ફર્સ્ટ ટાઈમ પેલું સ્થળ વિઝિટ કરી રહ્યા છીએ,
કેને વેલેન્ટાઇન ડે.
Valentine Willingdon dam, Willingdon dam.
જોઈ લે, જોઈ લે, બધા શેતાન.
તો ફેમિલી કંઈક એવું છે ને મસ્ત એમ આખું આખું આનું કાંઈ ના ઘટે એવું છે, મસ્ત
મને છોકરો બહુ ગમે, ટાયું જોવું હોય તો અસલ.
હે એવું છે. તો ગાઈઝ હાલો આગળ જઈને વિઝિટ કરીએ. અને જયેશ ને બેનીને બે આગળ જઈને હું દર્શન બી પાછળ પાછળ જાય, પાછળ પાછળ જઈએ છીએ.
મને પણ એમને
અહીંથી છે ને એક સાઈડથી જવાય આપણે દાતાર જવાય, અને એક સાઈડથી આ ડેમ તરફ રસ્તો થાય. જો એ આ સીડી ચડીને આપણે ત્યાં લઈ જાય. થાકી ગઈ દર્શના. હું કે કેવું લાગે તને?
આમાં ગિરનાર કેમ ચડવો કેતા?
હા
મેં એટલા પગથિયા આપણે ન સડી શકીએ.
વાત હતી ગિરનાર ચડવાની.
મને તો શ્વાસ ચડી. મને
ગિરનારના 9900 પગથિયા, 9999 પગથિયા ચડવાની વાત હતી.
ખાવા પીવા ગમે તે જાય ને આપણે સડી જ ન શકીએ. શ્વાસ ચડે ને માણસ કામ
આમાં લોકોએ શોર્ટકટ અપનાવ્યું હતું એક સાઈડથી. અને તમે જોઈ શકો છો કે ડેમ તરફ જઈએ ને તો ત્યાં બધી ખાવા પીવાની વસ્તુઓ આવેલી હોય.
હા એ આઈ છે હવે.
અને અમારા દર્શનાજી,
દીદી બ્લોગ જોઈ હો. મેં એમ કીધું છે કે અમારી દીદી સડી જાય તો બેન
ઓ my God.
આમાંથી થાય જ ન હોકે. એવડા એવડું એવડું જીવ કાજીગુ. આય તો દિલાએ કેટલા ફોટા પાડ્યા હતા.
તો ગાઈઝ, આ બાજુ ફોટાની શરૂઆત થઈ ગઈ છે, વિડીયો શૂટિંગની. અને આ બાજુ એક નંબર પાછળનું બેકગ્રાઉન્ડ જોરદાર આવે છે. તો ગાઈઝ, અમારા દર્શના ફોટા પાડો કે નહીં પૂછીએ જોઈએ.
તમે ફોટો પાડો કે તમે
નોબીતા, તુમ મેરે વીડિયો में ક્यों नहीं आ रहे हो? સિઝુકા, સિઝુકા,
સમજો નહીં ઈ ઓલી ઓલી છોકરી સામે ઊભી ને.
પાણી જો એકદમ ચા જેવું થઈ ગયું.
મારે S24 લેવો, S24 લેવો, S24 લેવો.
ચા પીવી? કેમ તું આમ કરે છે અત્યારે? હે,
તો ત્યાં કેવું થતું હશે? આમ તો આમાં ચોખ્ખું જાય. આવો ડબ્બાને કાઢ છે કે પૈસામાં રાખ્યો છે એને
<laughs> અલ્ટો એક ડબ્બાને કાઢ છે કોણ વોઇસમાં રાખ્યો એને.
ડબ્બો. હાલો આપણે સ્યારે પાડીએ.
હાલો,
જીગુ તારા ફોન નું રિઝલ્ટ
આ તો વેલેન્ટાઇન ડેમ અને તો વિલિંગ્ડન ડેમ અને
વેલેન્ટાઇન નહીં, વિલિંગ્ટન નહીં.
દાતાર બાપુ અહીંથી કહેવાય ને, એની સીડી ચડવાની હતી. તો અમે એ બાજુ તો નહોતા ગયા, પણ આ ડેમ જોઈને આ સાઈડ આવતા રહ્યા. હવે અમે લોકો છે ને ભવનાથ તરફ જઈએ. હાલો બધાય.
મારા વાળ બહુ ખરી ગયા અહીંથી. નામ જો.
હવે દર્શના ઘટી થઈ જવાની છે, થઈ જવાની છે કે? અત્યારે અમે લોકો પહોંચ્યા છીએ ભવનાથ તળેટી. યસ, આમ તો કરો.
હાલો ક્યાં પાછી અહીંયા ઊભી હતી ખબર રિહાઈને.
તું તો તારું તો એવું જ હાલે ને, તારું તો રિહાવાનું ને મનાવવાનું ચાલુ જ હોય તારે. આખા આખા ફિલ્મમાં તારા એમ તારી હારે મારે રિહામણા ને મનામણા જ ઘણું હોય. જ્યાં લગન ફિલ્મ ન પૂરું થાય ને ત્યાં સુધી. મીન્સ કે એટલે કે ઘેરે ન જાય.
ત્યાં સુધી એમ જેટલું તું ઓલું.
એક કામ કરું, વહી જાઉં ઘેર,
ના, જવું નથી. ઓલા બે જોયું છે કે કોઈ જાણીતા છે એનાથી આગળ ભાઈ ગઈ?
ખતમ થઈ જાય. એના જાણીતા. તમે તો પેલા અહીં જોબ કરતા હતા કે નહીં?
હા, પેલા આ બ્રેક ડાન્સ, હું સોરી, આ રોપવે તો આમ જો વાંચીને તો કઈ દેખાતું જ નથી.
આ રોપવે અમારું જ છે કે અમે જ બનાવ્યું.
દેખાય
તમે કારીગર છો, તમને એ નથી ખબર કેમ શું.
1 2 3 4 પોલ દેખાય, બાકી કઈ પોલ દેખાતા જ નથી. આગળ શું છે કે ખબર જ નથી પડતી. વાદળા આવી ગયા.
સેમ ટુ સેમ મારે સેમ ફોન છે તો.
હાય દોસ્તો,
બાય દોસ્તો,
અત્યારે કંઈ વાંધો નથી એવો, રિહામણા મનામણા થયા નથી, પણ મને એવું લાગે કે અહીંયા થાહે ઘણી, થાહે થાહે એ પાકું છે 100%.
થાહે વેલા મોડા વેલા મોડા.
હવે કંઈ ઇસ્યુ ના આવે તો સારું, કારણ કે હે ને હું આમ રસ્તા હમ જોતો હોય ને તો એને એમ લાગે કે આ કોઈક લેડીઝ સમૂહ હોય છે.
વાહ,
હા, હું બેન થાય.
બંધ થાય એ. હા, પાછળ કોક આવી સાંભળે, નોનસેન્સ. હા,
તો કઈ આ બાજુ અમે લોકો છે ને ધીરે ધીરે હવે જટાશંકર તરફ જવાનો રસ્તો છે ને એ તરફ જઈએ, પણ
ભલે આપણે પગ પગ બધી ગારા વાળું થાય છે, મોબાઈલ પડી જાય નહીં.
એવું છે,
હા,
એવું છે, એવું છે, એવું છે. આમ જો નીચે જો, સારું હાલો ફેમિલી, કેવું મસ્ત પાણી.
આમાં ધુપકો મારીને બતાવી જાય.
<laughs> કરવાનો જ નથી કઈ. એટલે તારે હું મારા કપડાં બગાડવા હે? હા,
તો તમે દિલો ને ખબર ને બે તે દી નાયા હતા.
હું દિલો ને બે. હા, એ વાત તારી સાચી છે.
ઓહો, બસ બસ. ફોરેસ્ટર
તો ગાઈઝ,
ફોન આવ્યો.
પહેલી વખત જ ચડતા ઢલાન આવી, ઢલાન 1000 2000 પગથિયા થતા છે આરામથી.
બહુ ઘણું
અત્યારે લોકો છે ને નાવા હાટું આવે જટાશંકર.
પિયર
હા ભાઈ, તો હવે તો બધું ફોટા પાડવા હોય તો બધુંય તમારે એડજસ્ટ કરવું પડે. તો ગાઈઝ, આ બાજુ જયેશ ફોટા પાડે, ક્લિક કરે. હે, હું કે ફાઇનલ છે?
ઉપર જવું જ છે કે ઝૂંપડી પાડ નાખી? હાલો,
તું સડી શકી ઉપર?
ઝૂંપડી પાડ નાખી. હાલો હાલો,
ક્યાં ઝૂંપડી છે? ઓ my God, દર્શના એ ના પડે હો, કોઈક નાના છોકરા એ બનાવ્યું. હું તારે
હું થોડીક વાર બેસી જાઉં નીચે. હા, તું બેસી જા.
શું થયું?
નથી પાડવો, હાલે પગ પલરી જાય મારા.
ફોટો પાડવો તો પણ પાછું મન હરી ગયું. પગ તો પલરવાના જ છે.
અરે પછી હલાય નહીં, પલરી જાય ને એટલે પાછા ફેરે પાડશું.
હા, સારું હાલ.
હાલો, કઈ વાર
હા, આમ દેખ લો, મેરે પીછે ભી હે, પીછે એ મારા ખંભા રહી ગયા.
હાલ ને હું ટીંગાઈ જાઉં. હા આવો.
કઈ એની હાથ રાખી રાખીને આવે છે મારી પાસે.
તારે ખંભા તો રે એવા જ છે. પહેલવાન હે પહેલવાન. તું તુજે કુછ હોતા નહીં હે વો.
એવું છે,
નાખ દે આગળ હો.
મારામાં સહન શક્તિ છે, તારામાં નથી કઈ સહન શક્તિ.
હે દેખાતું તો નથી.
હવે આપણે આ મેદાનમાં ક્યાં જાય ઓલા બી?
હા
તો આ બાજુ ગઈ છે, થાકી ગયા છે, જોઈ લ્યો હાલત અત્યારે વિકટ છે. પણ આવી પરિસ્થિતિમાં તમારે નીકળવું હોય તો પાણીની બોટલ સાથે રાખવી, થોડો હળવો નાસ્તો કર્યો અને ટાણે ટાણે પોરો ખાતું રહેવું, એટલે તમને છે ને સંજોગો અનુકૂળ તમને તમારી જે મેન જગ્યા છે ત્યાં સુધી પહોંચી જાઓ.
પાણી ક્યાં પીધું જ છે. હું તો આગળ અહીં પી લઈ પાણી. હું તો પી લઈ પાણી અહીંયા આગળ. મેન વસ્તુ વાઇલ્ડ નથી જિંદા રહેતો.
આ બધું જો બધા નાહી નાહીને આવે છે.
એકલો અહીં થઈ જાય, કોઈ ન હોય તો તું કેમ બચે?
હું ગમે એમ કરીને અહીં રહી શકું, તને ખબર હે? હું મેન વર્સેસ વાઇલ્ડ છું.
હવે
હા લે, સાચું
એનું તો એક અડધો અંશ આપણામાં નથી.
એવું છે. સ્ક્રિપ્ટેડ હોય, અડધું અડધું જાદુ સ્ક્રિપ્ટેડ હોય.
હાવ તો ન હોય ને અડધું જ.
તો ગાઈઝ આ બધી તમે જોઈ શકો છો, ગરમીમાં રેપજેપ થઈ ગયા છે. તો ગાઈઝ આ છે લાસ્ટ લોકેશનના વ્યૂ, અને અમે લોકો હવે અહીંથી આગળ જવું તો પણ નથી જવું. તો ગાઈઝ જયેશ ને બેની પાછા આગળ નીકળી ગયા ને અહીંથી હવે આપણે જઈએ પાછા
બે બાજુ
વાનર સેના.
એ હાલો ને
હવે દર્શનાના પગ કામ નથી કરતા, હાલે જ છે ખાલી.
તારા કરે. હા જો
આમાં જયેશ ને બેનીને ક્યાંય દેખાય પાછળ?
Police uncle,
ધાતા થંકર
એ પોલીસ અંકલ, જટા શંકર નહીં,
ઉદન ખતોલા.
જટા તંતન નહીં.
શીશો હું કેતો હોય પણ કોઈ લે જ નહીં. આ મારું કેવું તો કોઈ કરે જ નહીં. શીશાનું મેં કીધું તું કે લઈ લેજે, લઈ લેજે. હા લઈ ઓય.
લઈ જાવ અહીંયા આવી.
તો ફેમિલી માન માન ગોઈતો હે આ શોરૂમ, ડીમાર્ટ શોરૂમ. આ ગોતી ગોતીને મરી ગયા જો.
તો ગાઈઝ, અત્યારે છે ને 4 વાગ્યા અને અમે લોકો આવ્યા છીએ ડીમાર્ટની અંદર અને અંદર જઈને જોઈએ હાલ કેવી પરિસ્થિતિ છે, બરાબર? આજ તો રવિવાર છે એટલે આખું જુનાગઢ આવી ગયું હોય એમ કહીએ. અમારા દર્શનાને અમે લેતા જઈએ અંદર, એને કંઈ ખાધું નથી, ભૂખે પેટ છે. એ તો ભાગી છે. હા, એ તો કંઈક પેકિંગ બેકિંગ ખવડાવી દે છે કરીને આવવાનું છે. તો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે ફાઇનલી મોલની અંદર પહોંચ્યા અને કેવી જગ્યાએ મને અત્યારેથી ને સોશિયલ ડિસ્ટન્સનો મેસેજ આવી ગયો છે દર્શનાનો કે તારે કે એકેય જગ્યાએ ઊભા નથી થતું, કારણ કે મારું કંઈ નક્કી ના કહેવાય, હું છે ને ગમે એ વસ્તુ લઈ લઉં.